બોલો amratbapa Masani meldi જય બોલો. એ માં, માં આજે બહુ આનંદ થયો મને. એક રવિવાર ભરે તો માં.
હા,
બોલો મસાણી મેલડી માની જય. માં એક પહેલો રવિવાર ભર્યો માં, અને મેં ત્રણ અરજી મૂકી હતી તારા આગળમાં.
ભલે ભલે,
એક અરજી મારા છોકરાના વહુને 3 મહિને કેસ બગડી જતો દર મહિને એવું. અમે કહું આ રવિવાર ભરું તારો પહેલો, અને માં તું આમ જોઉં તો જોયું માં તે.
સ્વામી હારું કરશે.
અને માં 3 મહિના પછી મેં કહું બહાર નહોતું પાડ્યું, મેં કહું ચોથો મહિનો આવે પછી બહાર પાડી તોય ના જણાવ્યું માં. આ 9 મહિને છોકરો આલ્યો માં ત્યાં.
ભલે,
હા, અને માં કાલે મેં કહું આ નવરાત્રી આવી જશે, મેં કહું આ છેલ્લો રવિવાર છે, પછી નવરાત્રીમાં તો બાધા ના થાય, બરાબર માનતા ના થાય.
ના થાય. કોની? તારી માની કે મારી?
એટલે મેં કહું
તારી માની કે માની? મારી કે તારી?
માં તે રજા નાલી કાલે હાથ વાગે એકદમ નિરાશ થઈ ગયો કે માં તું મારી માં હોય, અમે તારા હાચા તનમનથી રવિવાર ભર્યા હોય માં, તો ભલે હાથ વાગ્યા પણ રજા આલી દેવા જોઈએ ડૉક્ટરમાં.
હા,
તો તું મારા ડૉક્ટરનું રૂપ લઈને રજા હલાવી દેવડાવી. નસો કહેવા માંડી કે આ સાહેબ તો 3 વાગ્યાના જતા રહ્યા, તો આ કયા સાહેબ આવ્યા કે તે રજા તમને આલી કે.
મોટા સાહેબ આયા.
અને માં તારો આલેલો માં. ડૉક્ટર વિચાર કરવો પડી છે કે આ શું, આ કયું બાળક સાહેબ પ્રથમ બાળક આવી શકે, આ પહેલો જન્મ કર્યો કે અહીં કરી દો બોલો.
તારે કહેવાય નહીં બાબાએ આપેલું, બાબાજી આપેલું કહેવાય નહીં.
બા બહુ ખુશ થઈ ગયો, બહુ આનંદ થઈ ગયો માં,
બસ તારે એ જ કરવાનું આ જીવનમાં. રોઈ રોઈને નહીં મરવાનો, હસીન મરવાનું.
આનંદ આનંદ થઈ ગયો માં.
સૌ મેલડી છો.
મેં કહું
રોઈન તો આખી દુનિયા મરી ગઈ, હસીન મરવાનું.
હા બધી રીતે આનંદ થઈ ગયો માં, આનંદ આનંદ થઈ ગયો
ભલે, હવે આખું નામ બોલ બાબાજી.
માં. મારું નામ રમેશ ગીરી કાંતિગીરી, ગામ કુજાડ.
નીકળ્યો ને બાવો સિદ્ધ વંશ પર નથી ને રૂપિયા.
આ મારો છોકરો અજય,
આ બાવો કે મારામાં નીકળેલો આ બાવો. મેં તો સારું રે તાર કહું. શંકર ભગવાન કે શંકર ભગવાન વિધાતાને બનાવી, વિધાતા ચોપડી લઈને ફરે, એની પાસેથી લઈને ગઈ ને કઈ નાખું.
મારો છોકરો, મારા છોકરા, આ મારા છોકરા અજયગીરી.
અરે બાબાજી બાબાજી,
હા
હા, અજયગીરી રમેશગીરી, ગામ કુંજાર.
અરે તમે સમજતા નથી. સારું, શેના માટે આયા?
માં એક આ નવું મકાન બનાવ્યું ત્યારનો મારે દુખી દુખી થઈ રહ્યો છું.
હા
તને કોઈ દેખાતું હોય તો
બાબાજી બાબાજી,
માં દેખાતું હોય તો કેમ માં બહુ હેરાન થયું, આખે દેખો વાંધો થઈ ગયો
એ કોક દાડો તું આવજે ને. અત્યારે તાર છોકરા માટે આવ્યો, તાર છોકરાના છોકરા માટે આવ્યો, તાર માટે આવ્યો.
માં. પણ પછી માં ચાલો માં, અરે આનંદ થઈ ગયો, પણ મને એક થોડો આનંદ લાવી દે. માનો ઘરમાં દુખી દુખી થઈ ગયો. યાર પૈસા આવે છે પણ ખાલ જતા રહે છે માં.
આ શું કહેવા માંગ? પૈસા મોહબ્બત નહીં, મોહબ્બત એ તો પૈસા નહીં, પૈસા એ તો મોહબ્બત નહીં.
હા
दोनों में से एक.
માં આંખે દેખાતું નહીં માં.
पैसे से कोई मोहब्बत नहीं, मोहब्बत वहां है, पैसा नहीं.
માં
બાબાજી કીધા તારે સમજી જવું પડે.
નામકરણ કરવાનું બોલજો.
માં એ માં, હલો માં, નોમ પાડવાનું છે છોકરાનું માં.
મન બાવો દેખાતો હોય. અરે નોમ પાડવું ઉભર ઉભર,
હા, તારો આલેલો માં, તારા આગળ નોમ પાડાય એટલે માં કાલે આ બહુ દુઃખી થઈ છે. મેં કહ્યું તારા મારે નોમ પાડવાનું કરવાનું માં, અને ડૉક્ટર રજા નહીં હાલતો માં, તું રજા અલાવડાવી તો શું સાક્ષાત આવીને મારે રજા અલાવડાવી ત્યાં માં.
ભલે ભલે બાબા, ભલે ભલે.
અમને બધાને મંજૂર છે, તું જે નોમ પાડ્યું એમાં મંજૂર છે. આનંદ.
આનંદગીરી ગોસ્વામી, તાર દીકરો મોટો સાંભળ, મન બોલવા દે.
હા, ખમા ખમા માં.
જો સમય ગતો રહ્યો, વેળા ગતી રહી, જો ઘડિયો જતું રહ્યો, પછી meldi મળતી બોલતી.
હા બોલો માં.
મેં શું નામ પાડ્યું?
આનંદગીરી, આનંદગીરી.
આનંદગીરી ગોસ્વામી. તારો દીકરો મોટો થઈને હનુમાનજીનો મોટો ઉપાસક બનશે,
વાહ વાહ વાહ, ખમા માં.
બરાબર ને?
હા માં.
કુળદેવી ક્યાં ગઈ? કુળદેવી બાબા, કુળદેવી
બોચર મામા.
બોલ.
હા, બેઠી સર માં મઢમાં.
બેઠી છે? ક્યાં બેઠી છે? ખરેખરનો બાવો છે.
માં અજયગીરી આનંદગીરી બેની રાશિ એક જ, બાપ દીકરાની. અને પપ્પા નામ અજયગીરી, એક જ રાશિ આવી માં. બહુ આનંદ થયો, ખુશ ખુશ માં.
આનંદ થયો ને એમ.
હા.
આનંદ થયો માં. ત્યાં જે નામ પાડ્યો મને બહુ ગમી માં, આનંદ થઈ ગયો, બધાનો આનંદ થઈ ગયો, આખી જગતનો આનંદ થઈ ગયો એવું તે નામ પાડ્યું માં, આનંદ.
અરે આ કળિયુગની અંદર મેં એ જ કીધું કે એવો કિરદાર નિભાઈને જવું કે મારા પાસે કોઈ ઊભું જ ના રહે નિભાવા. ના કે બધા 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 કિરદાર કરવા છે, આ અમૃતની મેલડીનો કિરદાર નથી કરવો એમ કે.
હા માં, હા માં,
હા, પણ તારા આંખમાં મટાડવું છે ને તો તું મનોમન નક્કી કરજે કે તન સારું થઈ જાય તો પાવાગઢમાં 5 રવિવાર, 5 ગમે તે રવિવાર ભરી જજે, ગમે ત્યાં 5 રવિવાર ભરી જજે પાવાગઢ.
હા માં, ભરીશ માં, ભરીશ માં, બહુ આનંદ.
જો તને મટી જાય ને તો પાવાગઢમાં 5 રવિવાર ભરી જજે.
હા
મેં મારા નથી કીધા, મારા તો હજારો કરોડો લાખો ભરવા વાળા છે.
હા માં, હા માં, તારા તો ભરું જ છું માં દર રવિવાર. હા પાપ, હા હા, જય
અરે મેં આને કીધું કે તને આંખમાં મટી જાય તો કાળકાના પાવાગઢમાં જઈને 5 રવિવાર ભરી દેજે ને, તને એમ કહું છો. અને તામ્રપત્ર ઉપર લખીને મરી જજે કે તારો દીકરો મોટો થઈને હનુમાનનો ઉપાસક બનશે.
ભરીશ ભરીશ.
હું meldi છું. હું બેઠી હોય ના બેઠી હોય, મળતી હોય ના મળતી હોય, બોલતી હોય ના બોલતી હોય, પણ તામ્રપત્ર ઉપર લખાઈ દેજે, લખાઈ દેજે, લખાઈ દેજે, લખાઈ દેજે, લખાઈ દેજે.
હા માં, હા માં, હા માં, હા હા માં, લખાઈ દઈશ માં.
કારણ કે એ 20-25 વર્ષનો થાય ને હનુમાનજીની જ પૂજા કરો, હનુમાન હનુમાન નામ લે અને હરું ભરું એની પાસે હનુમાન હોય, હનુમાન દાદા એની પાસે હરું ભરું હોય, તાર તમે ક્યાં ગોતવા જાઓ?
હા માં, હા માં,
પછી તમે કહો કે ભાઈ આ તો હનુમાન હનુમાન કરે છે, આપણે તો માતાજી વાળા છીએ, આપણે તો બાબાજી વાળા છીએ, શંકર ભગવાનની સેવા કરવા વાળા છીએ, સાધુ છીએ.
હા માં, હા જરૂર કહીશ માં.
એટલે આનંદ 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 કરો હો.
હા માં, હા માં, હા.